और सामने वाले ने जब नगर पालिका सोलह तारीख और नगर पालिका ने जब अर्जी की उसकी तारीख थी उन्नीस तारीख उन्नीस तारीख पे आपने एक्शन लिया तो आपने पंद्रह तारीख पे जो यहाँ पे जो शिक्षकों ने जो लिया था उसमें निवेदन अभी तक तो उसका कोई भी स्टेटमेंट आपने रिकॉर्ड नहीं किया है ऐसा कि हम ये जानना चाहते हम ये रिकॉर्ड मांग नहीं रहे हैं समझ रही हूँ आपकी बात लेकिन जितना उसमें मेरा काम था मैं, मैं, मैं कार्यवाही स्वीकृत की है तो उसमें तो उन्नीस उसमें हमने जो एक्शन लिया नहीं लिया है वो हम मैम को रिस्पॉन्सिबल है कलेक्टर मैम को हमने जो भी था वो हमारे डिस्कशन है प्राथमिक तपास अभी चल रही है आगे जैसे हो जाएगा वो उसके बाद में जो भी है उसमें तो मैं कुछ नहीं बता सकती हूँ आपकी कलेक्टर से बात करिए ने नहीं दिया हम यही कर चुके हैं जो भी, है, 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 है। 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 भी आखिर में निकल के आएगा आपको कुछ दिक्कत हो आप तब तो उस टाइम पे हमें अप्रोच कीजिए ये जो एक्शन बाद में जो भी ऑर्डर होता है जो भी होता है उस टाइम पे बताइए अभी तो सिर्फ कार्यवाही चालू है मैं इतना ही बताता हूँ अध्यक्ष

કે વિકાસ ફાળાના નામે અત્યાર સુધી અત્યાર સુધી કયા કયા શિક્ષકો પાસેથી પૈસા લેવામાં આવ્યા કે ભૂતકાળનો એમાં એક રેફરન્સ રાખવામાં આવ્યો છે હું એનું નામ નથી લેતો પણ એ રેફરન્સ રાખવામાં આવ્યો છે કે ફલાણા શિક્ષકે આની અંદર પૈસા લીધા ઓકે એ શિક્ષકને બોલાવો કેટલા પૈસા આપ્યા ક્યારે આપ્યા કઈ રીતે આપ્યા વિકાસ ફાળાના નામે શા માટે લેવામાં આવે છે આ બધી વાત કરવી જોઈએ પણ આ જે તપાસ ચાલે છે ને એ વન સાઇડેડ ચાલે છે કઈ રીતે ભારતીય જનતા પાર્ટીએ પોતાના લેટર પેડ ઉપર આજે કોઈ વસ્તુ આપી આ તો આની પર તપાસ કરો છો આ છોકરાઓ એ બેન આ શિક્ષકો છે એ શિક્ષકો બેન 14 તારીખ 15 તારીખે તમને આપી દીધા હતા એસપી માં આપ્યું તમને આપ્યું બધાને આપ્યું એની ઉપર તપાસ ન થતી એટલે બેન તપાસમાં નાટક ચાલે છે તપાસમાં તરકટ ચાલે છે અને મહેરબાની કરીને આ સરકસ રમવાનું બંધ કરો આ બેન ખરેખર તમને માનો છો શું થઈ રહ્યું છે આ લોકો ધમકાવા માંગી રહ્યા છે આ લોકોને અગર પ્રતાડિત કરવા માંગી રહ્યા છે આ લોકોને નગરપાલિકાના જે કહે છે કે તમે તમારી ફરિયાદ પાછી ખેંચો આ લોકોને હેરાન પરેશાન કરે છે કે ભાઈ તમે અમારા શું કહેવાય પાર્ટીને બદનામ કરો છો તમે અમને બદનામ આ કોઈ બદનામ નથી કરતા જે ભ્રષ્ટાચાર જે લાંચ લેવા માંગે એને ઉજાગર કરે ખરેખર તો પ્રોત્સાહિત કરવો જોઈએ તમારે તમે આને સન્માનિત કરવો જોઈએ કે હા ભાઈ લાંચ તમે લેતા હતા તમે અમારી સામે આવ્યા તમે તમને એઝ અ બેકઅપ સપોર્ટ આપીએ આ પોલીસની માંગણી કરે તમને પોલીસ સપોર્ટ આપો કઈ હદે બેને વિગ્યા હશે કે જ્યારે આ શિક્ષકોને પોલીસ સપોર્ટ માંગવો પડે મેં શિક્ષક છે ને ચારસો ચારસો પાંચસો પાંચસો કિલોમીટરથી મારા સૌરાષ્ટ્રમાંથી ભણાવવા માટે આવ્યા બધા શિક્ષકો ભણાવવા માટે આવ્યા છે

તમે કહો હવે હું તમને સાંભળવાનું મેં આ પીડા જે છે ને આ જે શિક્ષકો એની વ્યક્ત છે તમારી પાસે તમે પર શું એક્સપણ આને કઈ રીતે તમે હૈયા ધારણ આપશો કે તમારી પર આવું કઈ નહીં બને આવી તમારી કોઈ એટ્રોસિટી દાખલ નહી થાય આવી તમારી યોન શોષણની ફરિયાદ દાખલ નહી થાય આ પ્રકાર તમારી ફરિયાદ લેવામાં આવું તો કઈ થતું જ નથી ખરેખર તો એફઆઈઆર દાખલ કરવાની જવાબદારી હતી એ જે મોટો કોંગ્રેઝ લઈને તમારે ખરેખર આની પર એફઆઈઆર દાખલ કરી દેવી જોઈએ કે ભાઈ અમારી પાસે પ્રાઇમા ફેસ એવિડન્સમાં આ ઓડિયો આવ્યો છે પ્રાઇમા ફેસ એવિડન્સમાં આ લોકો નિવેદન છે જસ્ટ તમારે કઈ કહી શકાય કે તમે તો એસપી ને કે એસપી આવી નિવેદન લઈને પૂરું થઈ જાય બેન પણ એ નથી થતું તપાસ તપાસ કમિટી રચના કરી તમે બેન અધ્યક્ષ મને કીધું કે જિલ્લા શિક્ષણ અધિકારી અધ્યક્ષ છે આપ નીચે આવો છો મને હજી સમજાતું નથી પ્રાર્થના મળવ ક્યાં જઈએ બોલો અમે ક્યાં જઈએ તમને કયો અમને સમજાવો અમે જવું છે અમે કોની પાસે ન્યાયની ગુહાર કરવી ક્યાં જવું કયો જનપ્રતિનિધિ તરીકે જનપ્રતિનિધિ પાસે જઈએ છીએ નાચની માંગણી કરે છે પિસ્તાલીસ પિસ્તાલીસ લાખ રૂપિયા માગે છે શું કરવાનું અમારે કોની પાસે જઈને વાત કરવાની કારણ કે આ લોકો પાસેથી બેન માંગણી કરે આજે બેન ટેટા આજે ટીચર એલિજિબિલિટી ટેસ્ટ જેને કહેવાય એ પરીક્ષાઓ પાસ કરીને આવ્યા છે એમને તો આવ્યા નથી દિવસ રાત એના માતા પિતાએ તંતોડ મહેનત કરી છે એના માતા પિતાએ પેટે બાટા બાજીના લોકોને ભણાવ્યા છે આજે અહીંયા સુધી પહોંચ્યા છે મહેનત કરીને આવેલા છે એઝ અ કેપેબલ છે બધી તમે જેમ આજે બેઠા છો બેન જે સીટ ઉપર તો તમે મહેનત કરીને આવ્યા છો યુપીએસસી જીપીએસસી જેવી પરીક્ષા પાસ કરીને આવ્યા છો ને અહીંયા આવીને બેઠા બેન તો તમે વિચારો કે કેટલી મહેનત કરી હતી આ લોકો બેન મહેનત કરેલી છે અને છતાંય ની પાસે લાંચ માંગવામાં આવે અને એની ફરિયાદ આપીએ અને ફરિયાદ સુધા ઉપર સામે વાળાને કોઈના નિવેદન લે અમુક નાના નિવેદન લેવામાં આવ્યા આ બધાના નિવેદન લો તમે સામે પક્ષના તો લ્યો નિવેદન કે ભાઈ શું છે આ ઓડિયો પર તમારી સ્પષ્ટતા આપો આ ઓડિયો પર તમારું શું કહેવાનું છે જિલ્લા પ્રમુખ છે આ સોરી કહી શકાય કે નગરપાલિકાના પ્રમુખ છે ઉપપ્રમુખ છે એના કારોબારી છે બધાને બોલાવીને પૂછવું જોઈએ કે રહ્યો આ ઓડિયોમાં તમારો આ વાત છે કે નથી તમે સ્પષ્ટ આપો પછી આની ઉપર અમે ફરિયાદ દાખલ કરીએ કે નોકરી તો બીજું કઈક થાય તો તમારે કઈક સ્પષ્ટતા તો એની પાસે માગો એ તો માગતી નથી કોઈ નથી આ કેમ નહી બેન દરેક વખતે આ જે શિક્ષકો છે એને પીડા અહીંયા આવીને બાળકોને ભણાવવા માંગે છે આદિવાસી સમાજનો વિકાસ કરવા માંગે છે આ વિસ્તારનો વિકાસ કરવા માંગે છે બહુમૂલ્ય અહીંયા સમાજ એ છે તો ઘણી ઘણી કે આગળ વધે એના માટેના પ્રયત્નો છે હવે એમ કીધું ફૂલ ને ફૂલની ની પાકડી આપો કઈ રીતે આપીએ ક્યાંથી કાઢી બોલ કઈ કમળનું ફૂલ તો છે ને કે ખીલવા માટે મારે એક એક પાકડી મારે ભેગી કરી કરીને આપવાની આ શિક્ષકો છે

અમે કંટાળ્યા છીએ તમે કહેતા તમે કયો કોર્ટમાં જતા અમે કોર્ટમાં જતા રહીએ તમે કયો કે એસપી જમાય બેન એસપી ને ફરિયાદ આપી નથી આપી એવું નથી પોલીસ અધિક્ષક થી છોટા ઉદયપુર આ 16 નવે ફરિયાદ આપી તમે કાલે એસપી હજી સુધી એની પરીક્ષા નથી લેવાડા ક્યાં જઉં તમે કયો મેં શું કરી તમારી બધી વાત સામે લીધી પર્યાધી ન્યાય મેળવવા માટે જે આપ્યા વ્યક્તિ કુડે આવે છે પર્યાધી ને ડરાઉં સંકાવે